AmbajiBhadarviPoonamમહામેળો2025. પાલનપુરથી 51 ગજની ધજા સાથે ભક્તોનું અંબાજી તરફ પ્રયાણ. દર વર્ષે 51 ગજની ધજા સાથે નીકળતા માઈ ભક્તો બોલ મારી અંબે જય જય અંબેના નાદે અંબાજીની વાટે. લાંબી ધજા સાથે નીકળેલો સંઘ લોકોમાં બન્યો આકર્ષણનું કેન્દ્ર. પાલનપુરથી દર વર્ષે આ સંઘનું તેરસના દિવસે થતું હોય છે અંબાજી તરફ પ્રયાણ. આવતીકાલે માના ચરણોમાં પહોંચી ભક્તો દ્વારા મંદિરના શિખર પર અર્પણ કરશે ધ્વજા.